ડીસામાં સામાજિક સેવામાં અગ્રણી એવા રોટરી ડિવાઇન દ્વારા સ્ત્રીઓમાં વધી રહેલા કેન્સર સામે રોટરી ક્લબની અવેરનેસની એક મહારેલી આજે વહેલી સવારે ડીસા ખાતે યોજાઈ હતી. બનાસકાંઠાના ડીસામાં આજે રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા સ્ત્રીઓમાં વધી રહેલા બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા વિશાળ કેન્સર અવેરનેસ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સભ્યો, ડોક્ટરો, વિદ્યાર્થીઓ અને જાગૃત મહિલાઓએ મોટી સંખ્યામાં આ રેલીમાં હાજરી આપી હતી અને તે રીતે જાગૃતિ અભિયાન ખાસ કરીને કેન્સર જેવા મહા હઠીલા રોગ સામે આદરવામાં આવ્યું હતું. ડૉક્ટર અવની, કે જેઓ રોટરી ડિવાઇનના પ્રેસિડેન્ટ છે, મહિલા ઉત્થાનમાં તેઓનું ઉન્નત યોગદાન રહ્યું છે. જ્યારે જ્યારે મહિલા ઉત્થાનની વાત થાય છે ત્યારે રોટરી ડિવાઇન, ડૉક્ટર અવની તેમજ તેમની ટીમના જે તમામ જે સભ્યો છે, મહિલા સભ્યો છે, સૌથી વધુ આગળ આવતા હોય છે મહિલા ઉત્થાન, શ્રમિકો માટે, ગરીબો માટે. ત્યારે આ એક નવું અભિયાન છે. બનાસકાંઠાના ડીસાના મુખ્ય માર્ગ ઉપર આપ જોઈ રહ્યા છો રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા ભવ્ય કેન્સર અવેરનેસ મહારેલીની આ તસવીર Today Gujarati News આપને આપની સ્ક્રીન પર બતાવી રહ્યું છે. રેલીમાં રોટરી ક્લબના સભ્યો, વિવિધ શાળા કોલેજની વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને કેન્સર સામે જાગૃતિનો સંદેશ આપ્યો હતો. શું કહી રહ્યા છે રોટરી ડિવાઇનના પ્રેસિડેન્ટ અવની બહેન તેમજ અન્ય રોટેરિયન, આવો જોઈએ. રીના પરમાર સાથેના સંવાદમાં તેઓએ જે કહ્યું, આવો જોઈએ.
રોટરી ક્લબ ડીસા ડિવાઇન 2025નું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પિંક પરેડ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગીતાબેન પ્રવીણભાઈ વ્યાસની સ્મૃતિમાં આયોજન કરાયું છે. મહિલાઓમાં થતા વધતા જતા સ્તન અને સર્વાઇકલ કેન્સરના કારણે જે મહિલાઓ ભોગ બને છે તેની જાગૃતિ માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આપણી સાથે જોડાયા છે રોટેરિયન. શું આ દિવસે શું સંદેશો આપશો?
હું રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમ ચૌધરી. આજે રોટરી ક્લબ ઓફ ડીસા ડિવાઇન દ્વારા જે આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે એ વિશે હું આપને થોડી વાત કરીશ અને સાથે સાથે રોટરીની પણ વાત કરીશ કે અત્યાર સુધી તો રોટરીને આપણે પોલિયો સાથે હંમેશા જોડ્યું છે અને છેલ્લા 1985થી રોટરી પોલિયો નાબૂદીનું વિશ્વમાં કામ કરી રહી છે અને આપણે સૌ એના સાક્ષી છીએ. પરંતુ હવે કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ભારત કેન્સર કેપિટલ થવા તરફ જઈ રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને બહેનોમાં બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરનો જે હદે વધારો થઈ રહ્યો છે એ બાબતે જાગૃતિ ફેલાવવા અને એનું નિર્મૂલન થઈ શકે, કારણ કે સર્વાઇકલ કેન્સર તો ઓલમોસ્ટ એવું છે કે જેને આપણે રોકી શકીએ એવું છીએ. તો આવા સંજોગોમાં આપણે આ કઈ રીતે આ પ્રિવેન્ટ કરીએ એ બાબતે પણ જાગૃતિ ફેલાય બહેનોમાં અને ખાસ કરીને એમના પરિવારોમાં પણ, એના એ એક ઉદ્દેશ સાથે રોટરીએ આ વર્ષે ખૂબ સુંદર પહેલ ઉઠાવી છે અને એ પહેલના અંતર્ગત ડીસા ડિવાઇન, જે આ ડીસા શહેરમાં ખૂબ જ એક્ટિવ એક ઓલ વુમન ક્લબ છે અને અનેકવિધ કાર્યોની સાથે એમણે આ બીડું પણ ઝડપ્યું છે અને ખૂબ સુંદર આયોજન કર્યું છે આજના દિવસ માટે, જેથી કરીને ડીસા શહેરની બહેનો અને એમના પરિવારોમાં બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર વિશે જાગૃતિ ફેલાય, ડિટેક્શન પ્રત્યે જાગૃતિ ફેલાય અને ડિટેક્શન થશે તો એની ટ્રીટમેન્ટ બહુ ઝડપથી કરી શકીશું.
બાજુમાં ડૉક્ટર અવનીબેન છે.
અને એ અનુસંધાને આજે જે આયોજન કર્યું છે, મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને અભિનંદન છે ડીસા ડિવાઇન ક્લબને અને સાથે સમગ્ર શહેરની બહેનોને પણ, જે આજે મોટી સંખ્યામાં એમના આ અભિયાનમાં જોડાયા છે. અને આપણે સૌ સાથે મળીને આ અભિયાનને સફળ બનાવીએ. સૌ સાથે મળીને કામ કરશું તો આપણે આમાં ચોક્કસ રિઝલ્ટ મેળવીશું.
જી, ડીસાના રોટરી ક્લબના પ્રમુખ એવા અવનીબેન ડૉક્ટર, જેઓ ખાસ કરીને કોઈ પણ રોગને ડામવા માટે ડૉક્ટરનો મહત્વનો રોલ હોય છે, આજે મહિલાઓ વિશે શું સંદેશો આપશો?
Rotarian Doctor Avni Thakkar, President of Rotary Club Deesa Divine. Rotary એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇન એ અમારી બહેનો દ્વારા ચાલતી સંસ્થા છે. તો અમે બહેનોને લગતા અવેરનેસના, એજ્યુકેશનના, હેલ્થના વિવિધ કાર્યક્રમો કરીએ છીએ. તો આ કાર્યક્રમની અંતર્ગત આજે અમે કેન્સર જાગૃતિ અને કેન્સર વેક્સિનેશન એના માટે બહોળા પ્રમાણમાં કાર્ય કરી રહ્યા છે. એની અંતર્ગત અમે આજે પિંક પરેડનું આયોજન આ સાંઈબાબા મંદિર ખાતે 550 બહેનોના રજિસ્ટ્રેશનથી કર્યું છે. તો જેટલી બહેનો વધારે આ પિંક પરેડમાં જોડાશે, એટલું વધારે જાગૃતિ આપણે ડીસામાં કેન્સર અવેરનેસ માટે ફેલાવી શકશું. એ માટે અમે આ આયોજન કર્યું છે. ખાસ કરીને અમારા સિનિયર મેમ્બર એવા સ્વર્ગીય રોટેરિયન ગીતાબેન વ્યાસ, કે જે બ્રેસ્ટ કેન્સરમાં મૃત્યુ પામ્યા, તો એના સ્મરણાર્થે અમે આ રેલીનું આયોજન કર્યું છે. અને આ રેલી પછી અમે કેન્સરની જે વેક્સિન છે, સર્વાઇકલ કેન્સર, એના કેમ્પ બી બહોળા પ્રમાણમાં કરી રહ્યા છે. સર્વાઇકલ કેન્સર એક એવું કેન્સર છે કે જેની રસી વૈજ્ઞાનિકો શોધી શક્યા છે અને આ રસી લેવાથી આપણે કેન્સર થતું અટકાવી શકીએ છીએ. તો બહેનોને અપીલ કરવા માટે અમે આ રેલીનું આયોજન કર્યું છે કે વધુમાં વધુ દીકરી અને બહેનો આ સર્વાઇકલ કેન્સરની વેક્સિન લે અને ભવિષ્યને સુરક્ષિત કરે.
જી, આપણા દેશમાં અનેક એવી મહિલાઓ છે કે જેઓ સ્તન કેન્સર અને સર્વાઇકલ કેન્સરથી પીડાઈ રહી છે. તેમને ખ્યાલ નથી કે તેનું વેક્સિન પણ શોધાઈ ગયું છે. જો કે આ જાગૃતિ અભિયાન છે, શરૂઆત કરવામાં આવી છે, જેના કારણે મહિલાઓ સુધી, બહેનો સુધી આ સંદેશો પહોંચી શકે તેમ છે અને તેઓ આ સર્વાઇકલ અને સ્તન કેન્સરથી ક્યાંક રાહત મેળવી શકે તેમ છે. Veena Parmar, Today News Gujarati.
તો આપણે જોઈએ તે રીતે રીના પરમાર સાથેના સંવાદમાં જાગૃતિ અભિયાનની દરેક બાબતો પર તેઓએ ઉજાગર કરી હતી. રોટરી ક્લબ ડિવાઇન દ્વારા મહિલાઓ માટે અલગ અલગ હેલ્થ કેમ્પ, વર્કશોપ અને રસીકરણ અભિયાન પહેલાંથી જ ચાલુ છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરના કેસોમાં ઝડપથી વધારો જોવા મળી રહ્યો છે. આ જ કારણે 9 ડિસેમ્બરના રોજ રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની રસીકરણ કેમ્પ યોજવામાં આવશે. ખાસ વાત એ છે કે માર્કેટમાં રસીનો ખર્ચ આશરે 2000 જેટલો છે, પરંતુ આ મોંઘી રસી રોટરી ક્લબ ડીસા ડિવાઇન તેની મહિલાઓ માત્ર ને માત્ર 500 રૂપિયાના રાહત દરે ઉપલબ્ધ કરાવી રહી છે. ક્લબનો મુખ્ય ઉદ્દેશ છે કે વધુમાં વધુ દીકરીઓને મહિલાઓ રસી લઈ કેન્સર નિવારણ તરફ આગળ આવે. આ અનુરોધને લઈને જ આજે આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના ડોક્ટરો, પ્રબુદ્ધ નાગરિકો, 1000થી વધુની ભીડ સવારે 7 કલાકે આ મહારેલીમાં જોડાયા હતા. બેનરો સાથે આ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને આ જાગૃતિ અભિયાન સાંઈબાબા મંદિરથી જલારામ મંદિર અને તે બાદ સ્પોર્ટ ક્લબથી ફુવારા સર્કલ થઈ સરદાર બાગ એટલે કે સાંઈબાબા પરત ફર્યું હતું. અને તે રીતે સમગ્ર દિશામાં એક ચેતના જાગી છે કેન્સર સામે લડત અને કેન્સર સામેની લડત માટે આ રસી માત્ર 500 રૂપિયામાં 2000ની કિંમતની રસી ઉપલબ્ધ છે. કેન્સર મુક્ત થવા માટે આ રસી લેવી જરૂરી છે તે મતલબની વાત અહીંયા કહેવામાં આવી. જો કે Today Gujarati News સાથે નિમ્સ હોસ્પિટલના જે માલિક છે તેઓએ પોતાની તાજેતરમાં જ આ પ્રકારના કેન્સરથી પોતાની પત્ની ગુમાવી છે. 3 વર્ષ સુધી તેઓએ આ કેન્સરની પીડા પત્નીની સારવારમાં પરિવારે ભોગવી છે. ત્યારે તેઓ પણ પ્રવીણભાઈ ડૉક્ટર હાજર રહ્યા હતા અહીંયા અને ડૉક્ટર પ્રવીણ વ્યાસે પણ કેન્સર અભિયાનમાં આ રેલીમાં જોડાયા હતા અને કેન્સરના માટે આ રસી કેટલી ઉપયોગી છે, કેટલી જરૂરિયાત છે તેની વાત Today Gujarati News સમક્ષ કરી હતી. કેન્સર જાગૃતિ અભિયાન અને આ અભિયાનના ખાસ એવા વ્યક્તિ આપણી સાથે જોડાયા છે કે જે તબીબી વ્યવસાયમાં છે અને તેઓએ પોતાનો જીવન સાથી ગુમાવ્યો. એ દુઃખ, એ દર્દ સાથે પણ તેઓ આજે કેન્સર જાગૃતિ અભિયાનમાં જોડાઈ લોકો સુધી જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે. સાહેબ, દુઃખ આપણે તો જીવન સાથી ગુમાવ્યા છે, એ તકલીફો કેવી હતી, ખાસ કરીને કેન્સર થયા પછી કેવું થાય છે, લોકોમાં એ જાગૃતિ કેવા પ્રકારથી લાવવા માંગો છો? આપે આપની પત્ની ગુમાવી, શું કહેશો?
હું રોટેરિયન પ્રવીણ વ્યાસ, રોટરી ક્લબ ડીસાથી છું. અહીંયા ડીસાની અંદર નિમ્સ હોસ્પિટલ છે. મારી વાઈફને બ્રેસ્ટ કેન્સર થયું હતું અને જેનો સંઘર્ષ મેં 3 વર્ષ સુધી કર્યો છે. મારા પરિવારે બહુ સંઘર્ષ કર્યો છે અને Said to sorry કે અમે એમને બચાવી ના શક્યા. તો જ્યારે કેન્સર કોઈ વ્યક્તિને થાય છે ત્યારે એ વ્યક્તિની પીડા તો હોય જ છે, કારણ કે કેન્સર એ બહુ મહારોગ છે. પણ એની સાથે સાથે જ્યારે પરિવારની જે પીડા છે, કારણ કે પલ પલ જ્યારે ડૉક્ટરે મને 3 વર્ષ પહેલાં એવું કહી દીધું કે તમારા વાઈફ 2થી 3 વર્ષ માટે જીવશે, તો એ 3 વર્ષ જે પીડા મારા પરિવારે સહન કરીને, હું મારી વાઈફને કંઈ પણ નથી શકતો કે તમારું મૃત્યુ થવાનું છે, તો એ વખતે એ જે સંવેદનાઓ આપણી અંદર હોય છે કે આપણું પ્રિય પાત્ર 2 વર્ષ કે 3 વર્ષ પછી નથી અને આની સાથે આપણે જ્યારે જીવતા હોઈએ છીએ અને સંઘર્ષ કરતા હોઈએ છીએ, એ દર્દ જે શબ્દોમાં તો આપણે ના કહી શકીએ, પણ એ દર્દ મેં જ્યારે મહેસૂસ કર્યું ત્યારે મને એવું થયું કે શું આ કેન્સરમાંથી લોકોને બચાવી ના શકાય? ઘણા બધા કેન્સર છે, પણ એમાંથી એક કેન્સર એવું છે કે જે સર્વાઇકલ કેન્સર, જેની વેક્સિનેશન શોધાઈ છે. જો એ વેક્સિન લેવામાં આવે તો એ કેન્સર થવાના ચાન્સ ના બરાબર છે. તો રોટરી ક્લબ ડીસા ડિવાઇન જે મહિલા ક્લબ છે એના પ્રેસિડેન્ટ રોટરીયન ડૉક્ટર અવનીબેન ઠક્કર છે, એમને મેં વાત કરી. મારા વાઈફ પણ રોટરી ક્લબ ડીસા ડિવાઇનના મેમ્બર હતા, તો અવનીબેને મને કહ્યું કે પ્રવીણભાઈ, તમારા વાઈફની મેમોરીમાં આપણે કેન્સર ઉપર કામ કરીએ. તો એના અંતર્ગત આજે અમે આ રેલીનું આયોજન કરેલું.
આપને ખાસ કે હાલનું જે અભિયાન છે તેમાં વેક્સિનનો જો કે ક્યાંક કિંમત મોટી છે, પણ તમે લોકો માત્ર 500 નજીવા ચાર્જમાં અહીંયા જે કરી રહ્યા છો. એક સંદેશ ખાસ કરીને એવી બહેનો, એવી માતાઓ, એવી દીકરીઓ માટે કે જેઓ ભવિષ્યમાં કદાચ આ પ્રકારના મહા કઠિન રોગ છે, મોત સુધી દોડી જાય છે, હા, શું કહેશો?
વેક્સિનની માર્કેટ વેલ્યુ લગભગ 2000 રૂપિયા જેવી છે એની એમઆરપી, જે અમે બજારમાં એકદમ હોલસેલ ભાવથી ખરીદી. લગભગ 1250 રૂપિયા આજુબાજુમાં અમને અમારું એ કોસ્ટિંગ આવે છે. અને અમે એના દાતાઓ શોધ્યા. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના પ્રેસિડેન્ટ ડૉક્ટર અવનીબેને એ વેક્સિન 500 રૂપિયામાં આપવી છે એવો નિર્ધાર કર્યો અને અમે દાતાઓ દ્વારા એ વેક્સિનની અંદર લગભગ 700 રૂપિયા જેટલી સબસિડી આપીને ખાલી 500 રૂપિયામાં એ વેક્સિન ડીસા લેવલે આપવાનો પ્લાન બનાવ્યો. અત્યાર સુધીમાં લગભગ 1250 વેક્સિન અમે આપી ચૂક્યા છીએ અને આવનારા સમયમાં 2000થી લઈને 5000 સુધીની વેક્સિન આપવા માટે રોટરી ક્લબ ડીસા ડિવાઇનની બહેનો અને એના પ્રેસિડેન્ટે નિર્ધાર કર્યો છે અને જેની અંદર અમે બધા સહયોગ આપી રહ્યા છીએ.
એક છેલ્લો નિર્દોષ સવાલ છે, એ ભારતમાં સાક્ષરતા દર ઓછો છે, ગામડાઓ વધારે છે. ગામડાઓમાં જ્યારે કોરોના થઈ વખતે રસી વખતની કે હજી એની જાગૃતિ એટલી અભિયાન નથી આવી, આ રસીની નિર્દોષતા કેટલી?
હિન્દુસ્તાનની અંદર આ એક ભ્રમ ફેલાવવામાં આવ્યો છે કે રસી વિશેની જાગૃતતા નથી. હું નથી માનતો આ વાતને. હિન્દુસ્તાનની અંદર છેલ્લા કેટલાય વર્ષોથી વેક્સિનેશન થઈ જ રહ્યું છે. અત્યારે હાલ 40 પ્રકારના રોગોની વેક્સિન અત્યારે અપાઈ રહી છે. નાનું બાળક જન્મે છે ત્યાંથી લઈને 1 વર્ષ સુધીમાં લગભગ 20થી 25 વેક્સિન તો ગામડામાં પણ ઘરે ઘરે અપાય છે. તમે જો, શીતળાનો રોગ હતો, વેક્સિનથી નાબૂદ થયો. પોલિયોનો રોગ હતો, રોટરી દ્વારા જ એના પોલિયોની વેક્સિન આપવામાં આવી હતી, એ રોગ નાબૂદ થઈ ગયો.
ઘણા બધા બીજા રોગ છે એવા કે જે બીસીજી રસી આપણે આપી છે. તો વેક્સિન લોકોને ખબર જ છે, કોરોનાની અંદર કોઈ લોકોએ આ ભ્રમ ફેલાયો હતો. એકચ્યુઅલી વેક્સિનના કારણે કોરોનામાં પણ ઘણું બેનિફિટ થયેલું છે. આ વેક્સિન પીડા રહિત છે, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને પ્રુવન છે, વર્લ્ડની અંદર બધે જ અપાઈ રહી છે અને આપણે પણ આપવી જોઈએ. અને લોકોમાં અવેરનેસ આવે એના માટે જ અમે આ રેલીનું આયોજન કર્યું છે કે જેથી લોકોને ખબર પડે કે વેક્સિન લઈ શકાય અને વેક્સિન માટેની એક રેલી હતી.
તો આ કાર્યક્રમ જે જોઈ રહ્યા છે, તમામ દેશની મહિલાઓ, બહેનો, દીકરીઓ માટે એક મોટો સંદેશ છે. કેન્સર અટકાવવા માટેની સરળ સીધી ભાષામાં કહું તો એક રસી છે. એ રસી એકદમ નિર્દોષ છે. વૈશ્વિક કક્ષાએ આ રસીની માન્યતા છે. તમામ વિશ્વના લોકો લઈ રહ્યા છે અને કેન્સરથી બચી પણ રહ્યા છે. તો રોટરી ડિવાઇન અને રોટરીયન જે રીતે ડૉક્ટર પ્રવીણભાઈ કીધું છે, તે પોતાની પત્ની ગુમાવી છે, 3 વર્ષની પીડા સહન કરી છે. આ પીડામાંથી તે સૌથી વધારે એક જ્ઞાન શીખ્યા છે કે કદાચ મેં મારી પત્નીને આટલી દવાઓ વચ્ચે પણ કદાચ જો 3 વર્ષ પહેલાં અગાઉ આ પ્રકારની વેક્સિન અથવા કોઈ સંશોધન થયું હોત તો કેટલી બહેનો બચી શકી હોત. અને એ જ દુઃખ અને એ જ પીડા તેઓ હવે મદદગાર બની રહ્યા છે, તેમની ટીમ મદદગાર બની રહી છે. અને તે રીતે આખે આખું જે અભિયાન ડીસાથી શરૂ થયું છે, દેશવ્યાપી અભિયાન છે, રોટરી આખો દેશમાં ફેલાયેલી છે અને તે રીતે આ નિર્દોષ રસી બહેનો માતાઓનું જીવન બચાવી શકે છે. તુરંત ત્વરિત આ જાગૃતિ અભિયાનના ફલસ્વરૂપે Today Gujarati News પણ અપીલ કરે છે કે આ રસી 100% સફળ અને નિર્દોષ હોય, લેવી જોઈએ. કેન્સર સામે આ એક રામબાણ ઇલાજ છે. નરેશ પરમાર, Today Gujarati, Banaskantha. તો ડીસામાં આયોજિત આ કેન્સર અવેરનેસ મહારેલી દ્વારા મહિલાઓમાં રસીકરણ અને કેન્સર નિવારણની ખાસ જાગૃતિ ફેલાય છે. ચોક્કસથી તમામને ખાસ રોટરી ડિવાઇન દ્વારા કહેવામાં આવી રહ્યું છે, પ્રેસિડેન્ટ અવનીબેન ઠક્કર અને તેમની ટીમ દ્વારા, સભ્યો દ્વારા તમામ ડીસાની મહિલાઓને ખાસ એક અપીલ કરાઈ છે, 9 ડિસેમ્બરના રસીકરણ કેમ્પમાં વધુમાં વધુ મહિલાઓ જોડાઓ તે માટે રોટરી ક્લબ ડીસા ડિવાઇન સતત પ્રયાસ કરી રહ્યું છે. નમસ્કાર.